દિવસ નીકળી ગયો છે. સવાર સવારનો નજારો આવો છે. તો ગાઈસ, હમણે થોડા સમયથી આપણે સીડી ઉતરવાની છે. ગાઈસ, ઉપરનો બેડરૂમ આ રીતનું છે. ગાઈસ, જો સામે મસ્ત મજાની કલરમાં પટ્ટી પાડેલી છે. આ છે કબાટ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, સવારના વાગી જશે 100 વાગ્યા છે અને આપણે હતા બાર ગામ સિંહ, એટલે કે સિપ્પર. સવાર સવારનો જો ગાઈસ, દિવસ નીકળી ગયો છે. સવાર સવારનો નજારો આવો છે. તો ગાઈસ, હમણે થોડા સમયથી આપણો વિડીયો કંઈ આવતો નથી. હજી 2 દિવસ નહીં આવે, એનું કારણ છે કે આપણે ત્યાં બારે અને આપણે ફેમિલી. તો ગાઈસ, દિવસ ઉગી ગયો છે અને આ છે ગાઈસ સિપ્પરનો કાંઈક આવો નજારો. અને આજે થોડું ઘણું એમ કે બ્લોગ બનાવવાનું ગાઈસ ચાલુ કર્યું છે. આજે તો હતા આપણે રોકાણા હતા, એટલે જો રાતે ઊંઘ્યા હતા. આ રીતના ખાટલા ઢાળેલા હતા ધાબામાંથી અને આપણે અહીંયા કને ઊંઘ્યા હતા ગાઈસ. આવો કંઈક માહોલ છે ગાઈસ. જો દિવસ કમ્પ્લીટ નીકળવા આવ્યો છે. 7ની 6:30 વાગ્યા છે. હજુ કોઈ પબ્લિક જાજી નથી. અને છે ગાઈસ સોલાર પેન, જે ધાબામાંથી લગાવેલું હોય એ જ છે ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજે કશું થોડું ઘણું કંઈક કટ લઈશું, તમને બતાવી દઉં પછી નીચેનું મકાન કે કેવું બનાવેલું છે. તો ચલો જઈએ હવે આપણે અહીંથી સીધા નીચે સીડી ઉતરવાની. અને છે ઉપરનું ધાબું. છે ગાઈસ ઉપરનો બેડરૂમ, જેનું ફર્નિચર બર્નિચર કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતનું છે ગાઈસ. જો સામે મસ્ત મજાની કલરમાં પટ્ટી પાડેલી છે. આ છે કબાટ. આવો કોક નજારો છે ગાઈસ. આ છે ગાઈસ બારીઓ, એટલે કે વિન્ડો. લાઇટ ફિટિંગ કરેલું ગાઈસ. આ રીતનું કંઈક છે. આ છે ગાઈસ બીજો બેડરૂમ. આ છે હોલ મોટો મસ્ત અને આ છે ડાઇનિંગ એરિયા. આ છે સંડાસ અને આ છે બાથરૂમ.
લગાવેલી છે ગાઈસ, ટાઇલ્સ લગાવી છે બધે. વોશ બેસિન એટલે કે ટેબલ ટોપ. પછી ગાઈસ બાલ્કની બહારની, સામેથી જો વ્યૂ આવે છે. હશે ગાઈસ બનાવેલો મસ્ત મજાનો પિલર. અને હવે તમને બતાવીએ આગળની ઓસરી. એક મસ્તની છે એ. આખી ગાઈસ મસ્ત મજાની ઓસરી બહારની. પછી નીચેનો ધાબુ ગાઈસ છે. એવું બધું છે ને આપણે કરે છે ગાઈસ, અમે પાર્કિંગ મારા જઈશું. એવું ખૂબ માહોલ છે ગાઈસ. અહીંથી જવાનું છે ગાઈસ નીચે, એટલે કે નીચે પહેલા માળે, આ પહેલો માળ, આ નીચેનો ટોપ. આ છે ગાઈસ બીજો બેડરૂમ. આ રીતના ફર્નિચર કરેલું છે. અંધારું છે, હજુ દાડો પૂરો ઉજ્યો નથી. આ છે ગાઈસ બેઠક રૂમ. આ છે ગાઈસ બીજું એટેચ અને ટેબલ ટોપ.
લાગી ગયો છે ગાઈસ. લાલભાઈ કાપે છે બોર્ડર બેઠા બેઠા અને આપણે લગાવીશું બોર્ડર. તો ચલો ફટાફટ લગાવી નાખીએ. સામે હજુ થોડું લગાવવાનું બાકી છે. ફાઇનલી ગાઈસ, આપણે કામ પતી ગયું છે અને કેમ કે આપણે હવે જવું છે ત્યાં રોડા. રોડાથી લગભગ નીકળી ગયા અને અડધો કલાક થયો ને ગરમી બહુ છે ને લૂ ગાઈસ જબ્બર છે. એટલે પાણીનો એક બાટલો લાવ્યા છે ભેગો, થોડુંક પાણી પી લઈએ. થોડો સમય બાઇકને પણ આપણે એમ કે ઠંડુ થવા દઈએ. આ કેનાલે કેનાલે કંઈ જવાનું છે સીધું રોડા. અમને આ બાજુ તરફથી આપણે આવ્યા છે ગાઈસ, એટલે કે બાસપાથી આવ્યા છે. અહીંથી સીધું જવાનું છે રોડા અને આ જાય છે ગાઈસ દાદર અને આ જાય છે ગાઈસ ગુજરવાડા ને તધાણા.
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ગાઈસ. હવે આપણે રંભા એમની પાસે જવાનું છે, તો આજે રંભા એમને કન્ટિન્યુ બ્લોગમાં લઈ લઈશું, કારણ કે 107 દિવસથી આપણે બ્લોગ આપતા નહોતા, બનાવતા નહોતા, કેમ કે રંભાની હતા નહીં એટલે આપણે બનાવતા નહોતા. આજે તો આપણે જઈએ સીધા રંભા એમના કને. તો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. આપણે પાણી બીજું પીને ચાલે નીકળી આવી, ઠંડુ બાઇક થવા દઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે સોહનપુરા. રંભા તો અમારે જો કામ એનું ચાલુ જ હોય.
શું કરો તો ચાલુ જ હોય.
હમ.
અમારા લિમિટ હોય જ છે.
તો ગાઈસ, આપણે 2-3 દાડાથી બ્લોગ નહોતા આવતા, આપણે હાજર નહોતા. આજે આપણે ફાઇનલી રંભા પાસે આવી ગયા છે અને રંભા તો અમારે કપડાં જ ધોવે રહે.
તો તમે કેવો મેલા કર્યા છે પાટા?
એ પણ મહેનત થાય ને, અહીંયા કોણ ધોવે? અમે એકલા નતા.
આમ તો કહેતા અમારા વાળું કોઈ નહીં.
એટલે ઘરે તો આપણે ધોઈ નાખે, પણ બહાર ગામ ધોવામાં થોડીક ડિસ્ટર્બ થાય ને. ઘરે શું વાંધો?
એ કોઈ ના હોય, આપણે જોઈએ કરો.
ના ના, અહીંયા કામ કરવાનું ધોવાના. રાતે 9-9 વાગે સુધી કામ કરે, ધોવા ચારે પછી.
આવા મેલા કરાય પણ
તો મેલો તો તાપ કેવો પડે છે.
ચા ધોળો કલર નતો દેખાતો, આ કલર
તો નતો દેખાતો ને, મને જ ખબર છે. તો તમે ના ધોઈ નાખો જો કલર દેખાડા હોત તો.
માતાના તો કેટલું આ કલર એવો નતો કે ધોળો છે જ કલર.
આપણે આ દેખાય ને, મેલ બધો એનો જ નીકળેલો છે ને.
સારું.
તો આપણે ગાઈસ આવી ગયા છે ફાઇનલી રંભાઈના કને. હવે આપણે રમવાને અને બ્લોગ કન્ટિન્યુ ચાલુ થઈ જશે, કારણ કે કાલે આપણે લઈ જવાના છે ભેગા, આપણા ઘરે જવાનું છે હતું. એટલે હવે ડેલી બ્લોગ આપણા આવી જશે નહીં.
8 દાડાથી આવતો રહ્યો.
107 દાડાથી, અઠવાડિયું શું, આજ નવમો દાડો ઉજ્યો.
આપણે વચાર આયા હતા ખબર હે?
સોમવારે તો મંગળવાર થયો, 9 દાડા થયા.
સોમવારે આયા હતા. આજ મંગળવાર થયો. શું કરવાનું?
હું તો બે દાડા રહીને જતો રહ્યો હતો, 3 દાડા તમે એકલા રહ્યા. એક અમને એમ કે તમને પિયરમાં સારું ફાવતું હશે.
મેં લઈ મેલીને જતા રહો તો ફાવે ને પછી આપણે.
દિશુબેન ચેમ બેટા એમ બેઠી છે?
હા, તમે જો ઈ એકલો રહેવા તો સારું હોય.
ખાલી ચેમ?
આ તમે હોય અહીંયા હતા એટલા દાડા તો ફાવ્યું, આટલા દાડા હાથ જતા રહ્યો.
હા, એ તો ના ના, અમે ના હોત તો
તો અહીંયા તો હું એકલી હોત મને ના ફાવે. તમે દાડે કદાચ કરો, રાતે તો કંટાળો ના આવે.
એવું.
છોકરો તો રાત પડે ને પેલા બધાના પપ્પા આવે, હોજના પપ્પા ગોતે.
ભાઈ વાત સાચી,
અને હોય તો ઈ આખો દાડો ચાલુ જોઈએ ને પાછળ.
ભાઈ વાત સાચી. સારું સારું, તો હેડો ફટાફટ ધોઈ નાખો.
ત્યાં તારી ના કે તમે આ ને થાળામાં રમતા હતા ને એ લપસણી ખાતા હોય કોથળામાં હેડોમાં સડી.
હા, એવું એમ રમતા તો અહીંયા કે ને.
હા, અહીંયા રમતા જ હોય. તો ગગી આજ ગામમાં જઈ ને ગગી બધા હોય અહીંયા આખું ટોળું. હા, હવે આપણે નહીં હોય.
બસ બસ, ચાલશે. બીજા દાડે તો રે. હવે થોડા એટલા મેલા થવાના.
હવે હમણાં.